નમસ્કાર દોસ્તો, ફરી એકવાર વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે રાજ્યના હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે. રાજ્યના અનેક જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. વરસાદની આગાહીના પગલે ખેડૂતો ચિંતામાં છે. અમદાવાદ સહિત રાજ્યના 12 જિલ્લામાં આજે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે સુરત, નવસારી, વલસાડ, ડાંગ અને તાપી સહિત ભાવનગર અને બોટાદમાં હળવો વરસાદ પડવાની શક્યતા છે. 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા પણ વ્યક્ત કરાઈ છે. ગુજરાતમાં આજે પણ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે માવઠાની આગાહી વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ભાવનગર, અમરેલી, બોટાદમાં સામાન્યથી લઈને મધ્ય વરસાદની આગાહી કરાઈ છે. આ જિલ્લાઓમાં વીજળીના કાટકા સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતમાં પણ મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં પણ વરસાદમાં પલટો આવી શકે છે. ગુજરાતમાં 3 દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો છે. અનેક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ અને કમોસમી વરસાદ વરસ્યો છે. ભાવનગર જિલ્લામાં પણ કમોસમી વરસાદ વરસ્યો હતો. દોસ્તો, આવી જ વરસાદને અને ખેડૂતને લગતી ટોટલ અપડેટ એટલે કે બધી જ માહિતી જાણવા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો અને વિડીયોને એક લાઇક કરો, જેથી તમને બધી જ માહિતી અમારી ચેનલથી મળતી રહે. ધન્યવાદ.